હવામાન વિભાગની આગાહી મુજબ ગતરોજ છૂટાછવાયા વરસાદ બાદ આજે વહેલી સવારથી વડોદરામાં મેઘ જમાવટ જોવા મળી. અવિરત વરસાદથી રાવપુરા, માંડવી, ન્યાય મંદિર અને કારેલીબાગ સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાતા લોકોના વાહનો ખોટકાયા હતા અને ધક્કો મારીને લઈ જવાની ફરજ પડી હતી.
તો સવારથી પાણી ભરાઈ રહ્યું છે, સવારથી વરસાદ પડી રહ્યો છે, એટલે આજે પાણી ભરાઈ રહ્યું છે.
કેટલી મુશ્કેલ પડે છે સાયકલ ચલાવવી?
સાયકલ ચલાવવામાં તો ઘણી મુશ્કેલી પડે છે, ઘણીવાર ઉતરીને ચલાવવી પડે છે સાયકલ.
ભારે વરસાદથી સ્કૂલે જતા બાળકો તો બીજી તરફ કામ પર જતા શ્રમિકોને પણ ભારે મુશ્કેલી પડી. પૂર્વ વિસ્તારમાં કેટલીક સોસાયટીઓમાં પાણી ભરાવાના પણ શરૂ થઈ ગયા છે.
અહીંયા કેવું છે કે આ પાણી વર્ષોથી ભરાય છે, ઘણા બધા વર્ષો થઈ ગયા પણ ઉકેલ નથી આવ્યો. સરકારને ઘણી બધી વાર અમે જાણ કરી છે કે અહીંયા પાણીનો નિકાલ ચોમાસામાં કરો, એવી વ્યવસ્થા કરો, પણ હજુ સુધી કંઈ વ્યવસ્થા એવી થઈ નથી.
વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે વડોદરામાં વહેલી સવારથી જ જે વરસાદ છે શરૂ થયો છે. શહેરના પૂર્વ વિસ્તારના દ્રશ્યો છે, આપ જોઈ શકો છો કે આ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી જે પ્રભુનગર છે તે સોસાયટી છે અને અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં જે પાણી છે તે જોવા મળી રહ્યું છે. ઘૂંટણસમા અહીંયા પાણી ભરાયા છે, ત્યારે પાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની પોલ ખુલ્લી પડી છે.
પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય ન થતાં લોકોને પાણી વધવાથી હજુ પણ વધારે મુશ્કેલીનો સામનો કરવો પડે તો નવાઈ નહીં. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.